તો જય માતાજી ખેડૂત મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જે દ્રાક્ષની ખેતી છે, તો દ્રાક્ષની ખેતી વિશે માહિતી આપવાની છે. અને જે દ્રાક્ષની ખેતી છે તો આશરે આપણે જે મહારાષ્ટ્રમાં, ગુજરાતમાં વવાય છે, જે નાસિકમાં પણ વાવેતર થાય છે દ્રાક્ષનું, અને આપણા ગુજરાતમાં પણ વાવેતર થતું હોય છે. તો ખાસ ખેડૂત મિત્રો કે આપણા દેશમાં કુલ જે દ્રાક્ષની જાતો છે અને દુનિયામાં કેટલી જાતો, તો દુનિયાની વાત કરીએ તો દસ હજાર જેટલી જાતો આપણે દુનિયામાં દ્રાક્ષની જાતો છે. અને ખાસ કરીને આપણા દેશમાં જોઈએ તો એમાં હજાર જાતોનું વાવેતર આપણા ભારત દેશમાં થાય છે. અને ખાસ કરીને આપણા ભારતમાં જે બીજવાળી જાત અને બીજ વગરની, આ બંને જે દ્રાક્ષો છે તેનું વાવેતર થાય છે. અને ખાસ કરીને આપણે જોઈએ તો એમાં જે બીજ વગરની જાત છે એ કાર્ડિનલ ગોલ્ડનું વાવેતર થાય છે. અને જે તે મહારાષ્ટ્રમાં થતી જાતોની જે મહારાષ્ટ્રમાં પણ આ જાત વાવેતર થાય છે. જે મહારાષ્ટ્રમાં જે દ્રાક્ષની જાત વાવેતર થાય છે એ આપણે ગુજરાતમાં પણ વાવેતર કરી શકાય છે. તો જે બે જાતો છે આપણે ગુજરાતમાં અને મહારાષ્ટ્રમાં વધારે લોકો વાવેતર કરતા હોય છે. તો પહેલી જાત છે જે થોમ્સન સીડલે, જે થોમ્સન સીડલે છે એ એ જાત છે એ આપણે ગુજરાતમાં વધારે વાવેતર થતું હોય છે અને મહારાષ્ટ્રના નાસિકમાં પણ વધારે વાવેતર થાય છે. અને બીજી છે એ શરદ સીડલેસ, તો શરદ સીડલેસ છે તેનું પણ વાવેતર આપણા ગુજરાતમાં વધારે થતું હોય છે અને મહારાષ્ટ્રમાં પણ તેનું પ્રમાણ વધારે હોય છે. અને ત્રીજી જે જાત છે તો એ તાર તાસ એ ગણેશ, તાસ એ ગણેશ એ જે વેરાયટીનું નામ છે તેનું પણ વાવેતર થાય છે. તો કુલ ત્રણ જાતોનું વાવેતર આપણે ગુજરાતમાં અને મહારાષ્ટ્રમાં અનુકૂળ આવે છે. હવે મિત્રો આપણે જે દ્રાક્ષની ખેતીમાં છે એનું વાતાવરણ કેવું હોવું જોઈએ, તો વાતાવરણ વિશે આપણે માહિતી આપવાના છીએ. તો દ્રાક્ષની ખેતીમાં વાતાવરણ આપણે કેવું અનુકૂળ આવતું હોય છે, તો પાકને લાંબો લાંબો ગરમ ઉનાળો તેમજ ઠંડો શિયાળો માફક આવે છે. અને ખાસ કરીને ભેજવાળો ઉનાળો હોય કે શિયાળો હોય તો ભેજનું પ્રમાણ ઓછું હોય તો પણ દ્રાક્ષની ખેતી કરી શકાય છે. ઝાકળ હોય કે વાદળછાયું વાતાવરણ હોય તો દ્રાક્ષની ખેતીને નુકસાન રહેતું હોય છે. હવે માત્ર અમુક જગ્યાએ જે ભેજનું પ્રમાણ વધારે હોય છે, જે ઝાકળ વધારે આવતું હોય ધુમ્મસને લીધે, તો દ્રાક્ષની ખેતીમાં થોડુંક નુકસાન રહેતું હોય છે. અને જો ચોખ્ખું વાતાવરણ રહેતું હોય, સૂર્યપ્રકાશ પૂરતું મળતું હોય તો પણ દ્રાક્ષની ખેતી અનુકૂળ આવતી હોય છે. અને આપણે ઘણા તમે મીડિયામાં કે ન્યૂઝપેપરમાં જોતા હશો તો અને સુરેન્દ્રનગરમાં લોકો ખેતી કરે છે અને જે કચ્છમાં પણ ખેતી દ્રાક્ષની કરતા હોય છે. તો મિત્રો, હવે આપણે વાત કરવી કે દ્રાક્ષની રોપણી ક્યારે કરવી અને કેવી રીતે કરવી. તો જ્યારે દ્રાક્ષની રોપણી કરતા હો તે વખતે આપણે જે સાઠ સેમી ઊંડો ખાડો કરવાનો હોય છે, સાઠ સેમી ઊંડો ખાડો કરવાનો હોય છે અને તેમાં સેન્દ્રિય ખાતર આપવાનું હોય છે. તો વીસ કિલો એક ખાડાની અંદર આપણે સેન્દ્રિય ખાતર આપવાનું હોય છે અને પાંચસો ગ્રામ છે સિંગલ સિંગલ સુપર ફોસ્ફરસ આપવાનું હોય છે અને જે અઢીસો ગ્રામ છે એ આપણે પોટાશ આપવાનું હોય છે અને તેની સાથે સો ગ્રામ જે બીએસડી પાવડર આવે છે તે આપણે ખાડામાં મિશ્રણ કરી અને આપણે ખાડો આખો ભરી દેવાનો હોય છે. અને ત્યારબાદ તેને જૂલ જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં તેમાં આપણે જે રોપ છે કે કટકા કલમ છે એ આપણે સોંપી દેવાની હોય છે. તો આવી રીતે પણ આપણે ખેતી દ્રાક્ષની કરી શકાય છે. અને આપણા કચ્છમાં અને ખાસ કરીને તો ખેડૂત મિત્રો સુરેન્દ્રનગર જિલ્લામાં પણ બાગાયતી ખેતી દ્રાક્ષની કરવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, આપણે હવે વાત કરવી તો કે ખાતર વિશેની. તો મિત્રો, ખાતર છે એ કેટલા સમયે ક્યારે આપવું? તો ખાતર છે એ ત્રણથી પાંચ વર્ષની જ્યારે આપણી દ્રાક્ષ થાય, જ્યારે વહેલા થાય ત્યારે તેમાં હેક્ટર દીઠ હેક્ટર દીઠ પાંચસો પાંચસો કિલો છે એ આપણે નાઇટ્રોજન આપવાનું હોય છે અને અઢીસો ગ્રામ ફોસ્ફરસ અને ત્રણસો પચાસ ગ્રામ પોટાશ આપવાનું હોય છે. અને ત્યારબાદ પાંચ વર્ષ પછી જે આપણી દ્રાક્ષની છોડ થઈ જાય છે તો ત્યારે તેમાં પાંચસો ગ્રામ નાઇટ્રોજન, પાંચસો ગ્રામ ફોસ્ફરસ અને સો કિલો પોટાશ આપવાનું હોય છે હેક્ટર દીઠ. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરવાના છીએ જીવાતની. તો દ્રાક્ષમાં કઈ કઈ જીવાત આવતી હોય છે? તો ખાસ કરીને ખેડૂત મિત્રો, દ્રાક્ષમાં છે એ ચાંસડી અને થ્રિપ્સ આ બંને જીવાતો આવતી હોય છે. તો હવે એના નિયંત્રણ માટે આપણે જે પાંચસો મિલી છે એ મેલાથિયોન, જે મેલાથિયોન આવે છે એ આપણે પચાસ ટકા એસી કરીને આવે છે, તો એ પાંચસો લીટરમાં આપણે ઓગાળી નાખવાની હોય છે અને ઓગાળીને આપણે પંપમાં છાંટી દેવાની હોય છે. જે પાંચસો મિલી આવે હેક્ટર દીઠ, બરાબર, એ આપણે ઓગાળીને છાંટી દેવાની હોય છે. તો આપણે થ્રિપ્સ માટે પણ આપણે થ્રિપ્સને કંટ્રોલ કરી શકાય છે. હવે ખાસ કરીને ખેડૂત મિત્રો આપણે નિંદામણ, તો નિંદામણ તો આપણે અમુક લોકો છે એ પ્લાસ્ટિક પાથરીને પણ દ્રાક્ષનું વાવેતર કરતા હોય છે. તેના માટે આપણે વર્ષમાં એક બે વાર નિંદામણ કરવાનું હોય છે અને ખેડ કરવાની હોય છે. હવે ખાસ કરીને ખેડૂત મિત્રો દ્રાક્ષની આપણે જે તેનું ઉત્પાદન કેટલું મળે હેક્ટર દીઠ, તો આપણે એની માહિતી મળીએ. તો ખાસ કરીને ખેડૂત મિત્રો દ્રાક્ષની ખેતી છે એ આપણે હેક્ટર દીઠ છે એ પચીસથી ત્રીસ ટન સુધીનું ઉત્પાદન મળે છે ને એ આપણી જમીન અને આપણી વાતાવરણ અનુકૂળ ઉપર આધાર રાખે છે. હવે મિત્રો પિયતની વાત કરીએ તો આપણે દ્રાક્ષને કેટલા દિવસે પિયત આપવું જોઈએ? તો ખાસ કરીને ખેડૂત મિત્રો દ્રાક્ષની ખેતીમાં છે એ આપણે સાતથી દસ દિવસ ગાળાની અંદર આપણે પિયત આપવું જરૂરી છે. અને હવે ખેડૂત મિત્રો આપણે વાત કરવાના છીએ કે દ્રાક્ષમાં છે એ રોગો કયા આવતા હોય છે. તો ખાસ કરીને એમાં કુલ બે પ્રકારના રોગો આવતા હોય છે. ખાસ કરીને તો એમાં પહેલો તો છે ભૂકી ચારો આવે છે. તો ભૂકી ચારા માટે તો ભૂકી ચારાના જે રોગ આવે છે તો એ ક્યાં ક્યાં આવે છે? તો એ કે પાંદ ઉપર અને ફળ ઉપર બંને ઉપર આવે છે અને ડાયરેક્ટ હુમલો કરે છે. તો ભૂકી ચારો છે એ પણ એક ફૂગથી થતો રોગ છે. તો મિત્રો જે આપણે ભૂકી ચારો છે અને જે ફૂગનું નિયંત્રણ કરવા માટે થઈને આપણે જે ઝીરો પોઈન્ટ બે ટકા સલ્ફર આવે છે, ઝીરો પોઈન્ટ બે ટકા સલ્ફર, તો એનું આપણે મિશ્રણ કરી અને તેનો બેથી ત્રણ વાર ઉપરા ઉપર છંટકાવ કરવો ત્રણ દિવસે ને ત્રણ દિવસે, તો પણ આપણે ભૂકી ચારો અને ફૂગનું કંટ્રોલ કરી શકાય છે. હવે ખેડૂત મિત્રો વાત કરવાની છે કે બીજો રોગ, તો ખાસ કરીને બીજો રોગ છે એ એન્થ્રેકનોજ એન્થ્રેકનોજ છે. તો આ રોગ છે એ પાંદડા ઉપર ભૂરા અથવા કાળા ટપકા કરે છે. જે આપણે ભૂરા અને ભૂરા અને કાળા ડાઘા જે દેખાય છે એને આપણે એન્થ્રેકનોજ રોગ તરીકે ઓળખીએ છીએ. તો આ પણ આપણે દ્રાક્ષમાં જોવા મળતા હોય છે. અમુક આપણે માર્કેટમાં લેવા જઈએ દ્રાક્ષ તો ત્યાં પણ આપણે જે કાળા ટપકા દ્રાક્ષમાં જોવા મળતા હોય છે અને પાંદડામાં પણ કાળા ટપકા જોવા મળે છે. તો આના માટે થઈને આપણે જે પાવડર આવે છે જે ઝીરો પોઈન્ટ બે ટકા બાવીસ ટરનો છંટકાવ કરવો જોઈએ, જેથી તે આ રોગ છે એ દૂર થાય છે. તો ઘણા ખેડૂત મિત્રો આપણે દ્રાક્ષની ખેતી કરે છે અને તે લોકો લાખો રૂપિયા કમાય છે અને તેમની આવક પણ સારી થાય છે. અને આપણા કચ્છમાં તો લગભગ મોટા ભાગે બાગાયતી પાકોનું વાવેતર જોવા મળે છે.
તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.